Last food with senior.
Ram Ram ને સીતારામ. આનંદ આનંદ મારો ભાઈ.
અરે પણ આવી જાઓ, આવી જાઓ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. ચાલો અમારી સાથે કન્ટિન્યુ રહેજો. વાપરી આવો. ભારત વાળા ગમે એમ તો ભાઈ જોઈ લે, ભારત જિંદાબાદ. તો અમારો સાથી મિત્ર આવી ગયો છે મિલન કુમાર મકવાણા.
કરોડો મિલકત મારે.
આવો બાપ, કેમ છે તમને? અહીંયા અમારા સિનિયર્સ હરખ જો ભાઈ, ડાયરાને રામ રામ મિત્રો.
રામ રામ ને સીતારામ.
આજ તો સન્માન થવાનું છે ભાઈ અમારું બધા. હાલો ભાઈ. ઓહો અશ્વિનભાઈ
હાલો તો આપણે સાહેબ જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે? કેવું લાગે તમને?
બહુ હતો ને બાપ.
અને આ ભાઈ સચિન, અરે પણ અરે પણ વાંધો નહીં.
આનંદ આનંદ મારો ભાઈ, આનંદ.
આનંદ મંગલ.
રામ રામ મિત્રો, કેમ છે?
મજા મજા આવો ભાઈ.
અરે લોટાન ચણા જવા જેવા.
સંતાનો વીર લાવવાની વાત.
Last food with senior Setuda. આ તો જો વરાજો થઈને આવ્યો છો. હરખ છે કે દુઃખ છે?
રોતો નહીં મારો ભાઈ, સમય આવે જવું જ પડે.
વિદાય તમારી ચોકલેટ અમારી હો ભાઈ.
ક્યાં બાત હે, કુછ ના કરકે ભી દેખો, કુછ ના કરકે ભી દેખો.
લબ્બર લબ્બર. અરે રાજા મહારાજા.
પાંચ લાખ રૂપિયા કે નહીં?
હું ના નહીં નહીં ઉતારવાનો જ થાય. સેવાનું કાર્ય કરી રહ્યા છો તમે.
હા ભાઈ, અક્ષરભાઈ વાહ મરદ વાહ, આમ તું ઓખ બેસી ગઈ છે.
કાર્યકર્તા શ્રી જય હિન્દ, જય ભારત. હલવાઈ ગઈ અહીં થાળી. રિપોર્ટ કરવાની માથે. આજના વ્લોગમાં એટલું જ. મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.